જે પેઢીના નામે બેંક ખાતાઓ ખોલાવી ત્રાહિત વ્યક્તિના નામના મોબાઈલ નંબરો લખી બેંક ખાતાની પાસબુક ચેકબુક એટીએમ કાર્ડ બોગસ બિલિંગ આચરતી ટોળકીને આપ્યો હતો જ્યાં જીએસટી સર્ટીનો દુરુપયોગ બોગસ બેંક એકાઉન્ટના આધારે બોગસ બિલિંગ સરકારમાંથી ખોટી રીતે ટેક્સ ક્રેડિટ મેળવી સરકારથી જોડીને આર્થિક નુકસાન સુરત શહેર ખાતે ઇકોનોમિક જે સેલ છે તેની અંદર એક જીએસટી ટેક્સ ક્રેડિટની ચોરી અંગેની ફરિયાદ દાખલ થયેલી જે ફરિયાદની અંદર ફરિયાદીના જે જીએસટી એકાઉન્ટની અંદર ટેક્સ ક્રેડિટ જમા થયેલી હતી લગભગ પચાસ લાખ આસપાસ તેની ચોરી કરી અને નુકસાન કરેલું એ બાબતની ફરિયાદ મળેલી જે તપાસ અમુ કરતા હોય જેમાં મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમ ગેહલોત સાહેબ દ્વારા સતત માર્ગદર્શન એરેસ્ટ કરવામાં આવેલ છે જે એક્સિસ બેંકના સેલ્સ એક્ઝિક્યુટિવ બિઝનેસ ડેવલપમેન્ટ એક્ઝિક્યુટિવ હાર્દિક રમેશ ગુરિયા એમનું નામ છે તેમનો રોલ આની અંદર જોઈએ તો પરિલ ટેક્સ અને લીલા ટ્રેડિંગ આ બે બોગસ બેંક એકાઉન્ટો ખોલાવ્યા અને એકાઉન્ટ હોલ્ડરોને વીમો ઉતારવો છે એવું ખોટી રીતનું માર્ગદર્શન આપી અને અભણ વ્યક્તિઓના આવા બોગસ એકાઉન્ટો ખોલ્યા અને એ એકાઉન્ટોની અંદર અન્ય ત્રાહિત વ્યક્તિઓના મોબાઈલ નંબરો એડ કરવામાં આવ્યા અને જે બેંકની પાસબુક ચેકબુક એટીએમ બુક આ બધી વસ્તુઓ અન્ય વ્યક્તિઓને આપવામાં આવેલ છે જે બાબતે આ ઈસમની ધરપકડ કરવામાં આવેલ છે અને એમના રિમાન્ડ મેળવવાની તજવીજ કરવામાં આવેલ છે આગળની તપાસ ઉતરી શકે છે